યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણના નવમા ભાગનો પાઠ કરીશું. આ નારદ પુરાણ ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે સાંભળવા માત્રથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને દુર્લભ ફળની પણ પ્રાપ્તિ કરાવનારું છે. તો આપણે ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળશું. હરિ સદાચારથી સ્વર્ગ પ્રાપ્ત થાય છે, સદાચારથી જ સુખ મળે છે અને સદાચારથી જ મોક્ષ સુલભ થાય છે. સદાચાર વડે શું નથી મળતું? સાધુ શ્રેષ્ઠ સંપૂર્ણ આચારોનું, સમસ્ત યોગોનું તથા સાક્ષાત હરિભક્તિનું પણ મૂળ કારણ ભક્તિ જ છે. સર્વને અભીષ્ટ ફળ પ્રદાન કરનારા ભગવાન વિષ્ણુ ભક્તિ વડે જ પૂજાય છે. તેથી ભક્તિ સંપૂર્ણ લોકોની માતા કહેવાય છે. જેમ સઘળા જીવો માતાનો આશ્રય કરીને જીવન ધારણ કરે છે, તે જ પ્રમાણે સમસ્ત ધાર્મિક પુરુષ ભક્તિનો આશ્રય લઈને જીવે છે. હે નારદજી, પોતાના વર્ણ અને આશ્રમ ધર્મનું આચરણ કરવામાં લાગેલા પુરુષને જો ભગવાન વિષ્ણુની ભક્તિ પ્રાપ્ત થઈ જાય તો ત્રણેય લોકમાં તેની તુલનામાં કોઈ નથી. ભક્તિ વડે કર્મ સિદ્ધ થાય છે, તે કર્મોથી ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય છે. તેમના સંતુષ્ટ થવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે અને જ્ઞાનથી મોક્ષ મળે છે.
ભક્તિ તો ભગવદીઓના સંગથી પ્રાપ્ત થાય છે, પરંતુ ભગવદીઓનો સંગ મનુષ્યને પૂર્વજન્મના સંચિત પુણ્યથી જ મળે છે. જે વર્ણાશ્રમ ધર્મના પાલનમાં તત્પર, ભગવદ્ ભક્તિના સાચા અભિલાષી તથા કામ, ક્રોધ વગેરે દોષોથી મુક્ત છે, તે જ સંપૂર્ણ લોકોને બોધ આપનારા સંત છે. હે બ્રહ્મન, જે પુણ્યાત્મા અથવા જીતેન્દ્રિય નથી તેમને પરમ ઉત્તમ સત્સંગની પ્રાપ્તિ થતી નથી. જો સત્સંગ મળી જાય તો તેમાં પૂર્વજન્મના સંચિત પુણ્ય જ કારણ માનવા જોઈએ, કારણ કે પૂર્વજન્મના સંચિત પુણ્યને કારણે જ સત્સંગની પ્રાપ્તિ થાય છે. જેના પૂર્વજન્મોમાં કરેલા સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે તેને સત્સંગ સુલભ થાય છે, અન્યથા સત્સંગ દુર્લભ છે. સૂર્ય પોતાના કિરણો વડે બહારના અંધકારનો નાશ કરે છે, પરંતુ સંત મહાત્માઓ પોતાના ઉત્તમ વચનરૂપી કિરણો દ્વારા સદા અંદરના અંધકારનો નાશ કરતા રહે છે. સંસારમાં ભગવદ્ ભક્તિ માટે લાલાયિત રહેનારા પુરુષ દુર્લભ છે. તેમનો સંગ જેમને પ્રાપ્ત થાય છે તેને શાશ્વત શાંતિ સુલભ થઈ જાય છે. નારદજીએ પૂછ્યું, ભગવદી પુરુષોના લક્ષણ કેવા હોય છે? તેઓ કેવા કર્મ કરે છે તથા તેમને કેવા લોકની પ્રાપ્તિ થાય છે? આ બધું તમે યથાર્થ રૂપે બતાવો. હે સનકજી, તમે સુદર્શન ચક્રધારી દેવાધિદેવ લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુના ભક્ત છો, તેથી આ બધી વાતોનો યથાર્થ ઉત્તર આપવામાં તમે જ સમર્થ છો.
સનકજી કહે છે, હે બ્રહ્મન, યોગ નિંદ્રાથી મુક્ત થયા પછી જગદીશ્વર ભગવાન વિષ્ણુએ બુદ્ધિમાન મહાત્મા માર્કંડેયજીને જે પરમ ગોપનીય રહસ્યનો ઉપદેશ કર્યો હતો તે જ તમને કહું છું, સાંભળો. તે જે પરમ જ્યોતિ સ્વરૂપ દેવાધિદેવ સનાતન ભગવાન વિષ્ણુ છે તે જ જગત રૂપે પ્રગટ થાય છે. આ જગતના સર્જક પણ તે જ છે. ભગવાન શિવ તથા બ્રહ્માજી પણ તેમના જ સ્વરૂપ છે. તેઓ પ્રલયકાળમાં ભયંકર રુદ્ર રૂપે પ્રગટ થાય છે અને સમસ્ત બ્રહ્માંડને પોતાનો ગ્રાસ કોળિયો બનાવે છે. સ્થાવર જંગમરૂપી સંપૂર્ણ જગત નષ્ટ થઈને જ્યારે એકાવરણના જળમાં વિલીન થઈ જાય છે તે સમયે ભગવાન વિષ્ણુ જ વટવૃક્ષના પાંદડા પર બાળક રૂપે શયન કરે છે. તેમનો એક એક રોમ અસંખ્ય બ્રહ્મા વગેરેથી વિભૂષિત થાય છે. મહાપ્રલયના સમયે જ્યારે ભગવાન વટપત્ર પર સૂઈ રહ્યા હતા તે સમયે તે સ્થાન પર ભગવાન નારાયણના પરમ ભક્ત મહાભાગ માર્કંડેયજી ભગવાનની વિવિધ લીલાઓના દર્શન કરતા રહીને ઊભા હતા. ઋષિઓએ પૂછ્યું, હે મુને, અમે પહેલેથી સાંભળ્યું છે કે તે મહાભયંકર પ્રલયકાળમાં સ્થાવર જંગમ સમસ્ત પ્રાણી નષ્ટ થઈ ગયા હતા અને એકમાત્ર ભગવાન શ્રી હરિ જ વિરાજમાન હતા. જ્યારે સમસ્ત ચરાચર જગત નષ્ટ થઈને એકાવરણમાં વિલીન થઈ ચૂક્યું હતું ત્યારે સર્વને પોતાનો ગ્રાસ બનાવનારા શ્રી હરિએ માર્કંડેય મુનિને શા માટે બચાવી રાખ્યા હતા? હે સૂતજી, આ વિષયને લઈને અમારા મનમાં બહુ કુતૂહલ થઈ રહ્યું છે, તેથી આનું નિવારણ કરો. ભગવાન વિષ્ણુના સુયજ્ઞરૂપી અમૃતનું પાન કરવામાં કોને પ્રમાદ થઈ શકે છે?
સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, પૂર્વકાળમાં મૃકુંડ નામે પ્રસિદ્ધ એક મહાભાગ મુનિ થઈ ગયા છે. તે મહાતપસ્વી મહર્ષિએ શાલિગ્રામ નામક મહાન તીર્થમાં બહુ ભારે તપસ્યા કરી. હે બ્રહ્મન, તેમણે દસ હજાર યુગ સુધી સનાતન બ્રહ્મના ગુણગાન કરતા રહીને ઉપવાસ કર્યો. તેઓ બહુ જ ક્ષમાશીલ, સત્ય પ્રતિજ્ઞ તથા જીતેન્દ્રિય હતા. સમસ્ત પ્રાણીઓને આત્મવત જોતા હતા. તેમના મનમાં વિષય ભોગોની સહેજ પણ કામના ન હતી. તેઓ પ્રાણી માત્રના હિતૈષી તથા મન અને ઇન્દ્રિયોને વશમાં રાખનારા હતા. તેમણે ઉપરોક્ત તીર્થમાં બહુ કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી ચિંતિત થઈને ઇન્દ્ર વગેરે બધા દેવતાઓએ તે સમયે અનામય પરમેશ્વર ભગવાન નારાયણના શરણે ગયા. ક્ષીરસાગરના ઉત્તર તટ પર જઈને દેવતાઓએ દેવેશ્વર જગદગુરુ પદ્મનાભની આ પ્રમાણે સ્તુતિ કરી. દેવતા કહે છે, હે અવિનાશી નારાયણ, હે અનંત, હે શરણાગત વત્સલ, અમે બધા દેવતાઓ મુકંડુ મુનિની તપસ્યાથી ભયભીત થઈને તમારા શરણે આવ્યા છીએ. તમે અમારી રક્ષા કરો. હે દેવાધિદેવેશ્વર, તમારી જય હો. શંખ અને ગદા ધારણ કરનારા દેવતા, તમારો જય હો. આ સંપૂર્ણ જગત તમારું જ સ્વરૂપ છે. તમને નમસ્કાર છે. તમે જ બ્રહ્માંડની ઉત્પત્તિના આદિ કારણ છો. તમને નમસ્કાર છે. તો અહીંયા નારદ પુરાણનો નવમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને છેલ્લે છેલ્લે આપણે નારદ પુરાણના ચોથા ભાગમાં બ્રહ્માજી કહે છે તે તેમના વચન સાંભળી લઈએ.
બ્રહ્માજી કહે છે કે જે મનુષ્ય ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. તો તમે એકાગ્ર ચિત્તથી સાંભળી તો લીધું, હવે બ્રહ્માજીના વચન પ્રમાણે બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.